જઈ રહીએ છીએ અમે ચાલે. અમારે જો અલ્તાફ છે, પછી રાજુભાઈ છે, ઓલી બાજુ સુલેમાન છે. હવે જાવી છીએ અમે ચાલે ટી શર્ટ ને એવું લેવા, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અમારે એક ભાઈને કંઈ લેવાના નથી અંદર, કારણ કે એ ભાઈનો મગજ સારો નથી. હવે રોડે ચડી ગયા છે.
જો આમ કરે, જો આમ બોલે.
હા, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, हाँ, और वीडियो में बने रहने का, ठीक है। જય રામાપીર, જય રામાપીર. ચાલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ. આપણે પહોંચી ગયા છીએ હવે સેલમાં અને વિડીયોમાં બન્યા રહેજો. જો તિરંગા કેવો લહેરાય છે. આ છે સ્કાય કંપનીનો શોરૂમ, જ્યાં બહુ બાંડર બધા બહુ સરસ સરસ એવા ટી શર્ટ ને બધું એવું મળે છે અંદર. ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે, સ્કાય ઓન. આ બાજુ અમારે સેલ છે, એ બાજુ જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જુઓ સેલમાં કેવી
હવે નટવા કયો સેલ બાકી છે? આવડો આટો મારવાનો બાકી, આવડો આવો.
આજે બાકી છે આપણે અંદર ટી શર્ટ ને એવું છે બધું. એમ આજે ઘણા ઉપાડ્યા છે. જો આ ઢગલા બંધ જ ઉપાડ્યા છે અમારા અલ્તાફ.
હવે કયો આપણું બાકી છે? આ ખામાનું બાકી છે નટવા.
સામેની લાઈન લઈ લેવી. હાલો
રાજુ,
હાલા જેવી અને જે કાંઈ મજા આવે એ લઈ લેવાનું.
હા, હું બારો વયો છું, નકર તમે મને આમને પોરવ છો બહુ.
હા હાલો, એ શું કાઢ્યું મને ભાઈ રાજુ?
બધા ઈ ગોઠ
ટી શર્ટ લાગે છે.
છોકરીનું ત્યાં છે.
આજ ગળદી ઓછી છે, કેમ સામે ન એવું હે? બપોર કેડા નાખવાના હે?
રાતે નાખે, બપોર નાખો નાખે, ફૂટે તો નાખે, નકર રાતે રાતે નાખી દે.
જો મિત્રો, બધા કલરે કલરના ટી શર્ટ ને એવું છે. અમારા રાજુભાઈ જો કેવો ઢગલો કર્યો છે, મોટો જબરો. કેટલાક લેવા આવ્યો રાજુભાઈ?
બધું આપણું જ છે.
એવું? વાહ ભાઈ વાહ. આ બે જો આપણે હિન્દી કડા.
અને જો અમે બધા રાજુભાઈ બધા એને ખરીદી કરી કરીને જો કોથળા કોથળા લઈને નીકળી ગયા છે.
હા, અહીંયા ધોળા ધોળા બાદશાહ.
હા હા, કોથળામાં લગભગ દસ દસ જોડ ઉપાડ્યા છે.
આ પોતળો
અને હવે આપણે જઈશું
બિગ બોસ માં
આપણી કંપનીમાં. એ ઘનભા લઈ લે છે ઘોડીની અંદર. હે, જય રામદેવ પીર, જય રામદેવ પીર. સસલા શું કરે છે? એટલે સસલા ઘોડે ઘોડે
સારું, વાંધો.
જાનકી. હે યો મસ્તીનો નકરી કેરીઓ કેરીઓ થવાની આજકાલ. જો મોલ્લો બેઠો છે ભાઈ. મિત્રો, આ સ્ટાર ફળ છે, જુઓ તમે, આવું આવે સ્ટાર ફળ, સરસ મજાનું. ચાલો હવે જઈશું આપણા કામ ઉપર.